Halvad તાલુકામાં કાયદો અને વ્યવસ્થાની જાળવણી કરવામાં ઉત્કૃષ્ટ કામગીરી કરનારા અને ચરાડવામાં જથ્થાબંધ સિરપનો જથ્થો ઝડપનાર અને તપાસ અધિકારી પીએસઆઈ કિરીટસિંહ જેઠવાની વયમર્યાદાના પગલે નિવૃત્ત થતાં તેમને ભાવભેર વિદાય આપવામાં આવી હતી. તો સાથે જ કિરીટસિંહ જેઠવાએ પોતાની પોલીસ ફરજો દરમિયાન થયેલા ખાટા મીઠા અનુભવો અને અનુભવમાંથી પ્રાપ્ત થયેલા જ્ઞાન વિશે જાણકારી આપી હતી. Halvad પોલીસ મથકે યોજાયેલા વિદાય કાર્યક્રમમાં પીઆઈ આરટી વ્યાસ, પીએસઆઈ કેતનભાઈ અંબારિયા, યજ્ઞેશભાઈ વ્યાસે સંભારણા યાદ કરીને તેમને મોમેન્ટો આપીને સન્માન કર્યું હતું. ત્યારે Halvad પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા પોલીસ જવાનો, મહિલા કોન્સ્ટેબલો આ વિદાયમાન કાર્યક્રમમાં સાક્ષી બનીને વિદાય આપી હતી અને નિવૃત્ત જીવન તંદુરસ્તીમય અને આનંદમય નીવડે તેવી શુભેચ્છાઓ પાઠવી હતી. તો સાથે જ Halvad પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા બિપિનભાઈ પરમારની બદલી મોરબી એલસીબી પોલીસમાં થતાં તેમને છૂટા કરવામાં આવ્યા હતા.
રણજીત છે, આછા નો લેતા, મોટા દેખાવ રાખજો. જાઓ દો રણુભા સાઈડ.
રણુભા સાઈડમાં થઈ જાઓ.
હાલો ગંભીર છે, ગાર્ડ ઓફ ઓનર આપી દો. કોંગ્રેચ્યુલેશન, અભિનંદન સર.
સાહેબ ને તો ભેગા જાવ છો. શણઘેરી ફોટો લઈ લીધો આગળ છે.
હાલો હાલો હાલો. ઓલી ગાડી તમે જાઓ, ભાઈ જાઓ.
ગણો દેવભા હાથ, દેવભાઈ હાથ જ જોઈએ સાહેબ, પૂરું થઈ ગયું. ચાર હાથ રે એટલે દેવભાઈ હાથ રે.